ભરૂચ શહેરના કલેક્ટર કચેરી નજીક આવેલા કરનારા નજીક જ નજીવી બાબતે એક જ કમના બે જૂથ વચ્ચે મારામારી થતા એક યુવાનને ચપ્પુના મારી જા પહોંચાડતા તેને બરુસની સિવિલ હોસ્પિટલમાં સારવારથી ખસેડવામાં આવ્યું હતું આ ઘટનાની જાણ થતા જ પોલીસ દોડી આવી હતી ભરૂચ મામલતદાર કચેરી સામે ગઢનારા પાસે પગ અડી જવા જેવી બાબતે એક જ કોમના બે જૂથ વચ્ચે જૂથાણું સર્જાતા એક યુવાન કરવામાં આવ્યો હતો જ્યારે અન્ય સામાન્ય ઈજા પહોંચી હતી મૂળ અને મામલતદાર કચેરી સામે ગરનારા બાજુમાં ઝૂપડપટ્ટીમાં રહેતા સુરેશ રમેશ હઠીલા ગતરોજ રાત્રે પોતાના મિત્રો સાથે ગઢનારાની બાજુમાં બેઠો હતો તે દરમિયાન અક્ષય બળવંત રાઠોડ અને સુનિલ વસાવા પસાર થઈ રહ્યા હતા તે દરમિયાન સુનિલ વસાવાનો પગ સુરેશને અથડાઈ તે સમયે ભાઈ થોડું ચાલો તેમ કહેતા અને અક્ષય અમિત રાઠોડ સાથે આવી ફરી ઝઘડો કર્યો હતો જે ઝઘડામાં સુરેશ હઠીલા ફોયના દીકરા રાહુલ મીટીયા ભુરિયા અને મહેશ ભુરિયા વચ્ચે બચાવો પડ્યા હતા જે સમયે અક્ષય રાઠોડે તેના હાથમાં રહેલ ચપ્પો રાહુલ

અને મહેશ લોખંડની અને અને લાકડાના વડે યુવાનો ઉપર પડ્યા હતા માર માર્યો હતો આ મારામારીમાં અક્ષય અને અમિતને ઈજા પહોંચતા તેઓને પણ સારવાર ખસેડવામાં આવ્યા હતા મારામારી અંગે સામસામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે અત્રે ઉલ્લેખનીય છે કે જાહેર માર્ગ ઉપર જ ઝઘડો થતાં સ્થળ ઉપર તંગદીલી માહોલ સર્જાયો હતો